કેન્દ્રીય ગૃહમંત્રી amitshah નવરાત્રીના પ્રારંભમાં gujarat આવશે. 3 અને 4 ઓક્ટોબર 2 દિવસના પ્રવાસે સવારે 11 કલાકે એડીસી બેંકની સ્વર્ણિમ શતાબ્દી કાર્યક્રમમાં હાજરી આપશે. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વિસત ગાંધીનગર હાઈવે પર ડીમાર્ટ પાસે આવેલા કાપડના ગોડાઉનમાં ભોયરામાં વહેલી સવારે ભીષણ આગ લાગવાની ઘટના બની છે. ફાયર બ્રિગેડની 9 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. ભારતે કાનપુર ટેસ્ટ મેચ 7 વિકેટે જીતી લીધી છે. આ રીતે ભારતીય ટીમ શ્રેણી 2-0થી કબજે કરી લીધી છે. બાંગ્લાદેશે અંતિમ દિવસે ભારતીય ટીમને જીતવા માટે 95 રનનો ટાર્ગેટ આપ્યો હતો. 4 દિવસમાં દીપડાના હુમલાથી 4 લોકોએ જીવ ગુમાવ્યા છે. દીપડો મંદિરના પૂજારીને ઉપાડીને જંગલોમાં લઈ ગયો હતો. કુંભલગઢ બેરોના મઠ સ્થિત પરશુરામ ગુફામાં પેન્થર બેઠેલા જોવા મળ્યા. સુપ્રીમ કોર્ટે આજે મંગળવારે સાર્વજનિક સ્થળે બનેલા મંદિર, મસ્જિદ અથવા અન્ય કોઈપણ ધાર્મિક સ્થળથી હટાવવા અંગે કડક ટિપ્પણી કરી છે. મંદિર હોય કે દરગાહ, રસ્તાની વચ્ચે અવરોધ ન બની શકે. દિલ્હી મેટ્રોમાં બે છોકરાઓ એક વ્યક્તિને જોરથી થપ્પડ મારતા જોવા મળે છે. અચાનક મેટ્રોની અંદર લડાઈ થતી જોઈને કેટલાક લોકોએ તેને કેમેરામાં કેદ કર્યું હતું. દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈની 400 દિવસની વિશેષ એફડી સ્કીમ ખૂબ જ લોકપ્રિય છે, જેનું નામ અમૃત કલશ એફડી સ્કીમ છે. તેની સમય મર્યાદા પૂરી થાય તે પહેલા બેંકે તેને 31 માર્ચ 2025 સુધી લંબાવી છે. કોમેડી અભિનેતા કૃષ્ણા અભિષેકની પત્ની કાશ્મીરા શાહ તેના મામા સસરા ગોવિંદાની ખબર પૂછવા માટે હોસ્પિટલ પહોંચી છે. સવારે ગોવિંદાના પગમાં ગોળી વાગવાથી તેને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. કાનપુર ટેસ્ટના ચોથા દિવસે સોમવારે ભારતીય ટીમમાંથી 3 ખેલાડીઓને બહાર કરવામાં આવ્યા છે. સરફરાઝ ખાન, ધ્રુવ જુરેલ અને યશ દયાલના નામ સામેલ છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનું કહેવું છે કે મહારાષ્ટ્રની સરકારની લાડકી બહેન યોજનાને કારણે અન્ય ક્ષેત્રોને મળતી સબસિડીને અસર થશે.